ભરૂચમાં બહુમાળી બિલ્ડિંગમાં આરએનબી નો કર્મચારી દારૂના નશામાં હંગામો કરતા પોલીસે અટકાયત કરી તેની સામે ગુનો દાખલ કર્યો છે. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં ખાણીપીણીની લારી ઉપર આરએનબી વિભાગનો કર્મચારી હોવાનો રોબ ઝાડવા સાથે દારૂના નશામાં ચકચૂર બનેલો અને મારુતિ સુઝુકી વેગેનાર ગાડી નંબર GJ 16 CN 0387માં આવેલો, પોતે સરકારી કર્મચારી હોય અને કાલે આ બધી લારીનું દબાણ દૂર કરવાનું છે તેમ રોફ ઝાડતો હોય અને અધિકારીએ જ ઉપરા અધિકારીને ફોન કરીને રોફ ઝાડવાનું કૃત્ય કર્યું હોય, જેના પગલે લારી ધારક ગભરાઈ ગયા હતા અને ધમકી આપનાર દારૂના નશામાં હોય અને ઊભું રહેવાનું પણ નશેબાજને ભાન ન હોય, જેના કારણે લારી ધારકે તાબડતોબ એ ડિવિઝન પોલીસને જાણ કરી હતી અને એ ડિવિઝન પોલીસના કાફલાએ પણ ઘટના સ્થળે દોડી આવી દારૂના નશામાં ચકચૂર બનેલા આરએનબી વિભાગના એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર જયેન્દ્ર અરવિંદ વસાવા પોલીસને જોઈ દારૂના નશામાં પોતાની ગાડી લઈ ભાગવાનો પ્રયાસ કરતા જ પોલીસે તેની અટકાયત કરતા તે દારૂના નશામાં ભાન ભૂલ્યો હોય, જેના કારણે પોલીસે તેની અટકાયત કરી એ ડિવિઝન પોલીસ મથકમાં લઈ જઈ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ દાખલ કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. જો કે એ ડિવિઝન પોલીસની કામગીરી પણ અહીંયા બિરદાવવા લાયક છે, કારણ કે એ ડિવિઝન પોલીસને માત્ર જાણ કરતા જ પોલીસની કાફલાએ ઘટના સ્થળે દોડી આવી તાબડતોબ નશેબાજને ઝડપી પાડ્યો હતો.